Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકા ખાતે મળી હતી, જેમાં કુલ 17 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 11 કામોને મંજૂરી આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકા ખાતે યોજાઈ હતી, જેમાં કુલ 17 કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી 11 કામોને મંજૂરી આપી 5 કામ નામંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામને મુલતવી કરાયું હતું. આજની આ બેઠકમાં મેકેનિકલ ખાતાના જેસીબી સમક્ષ મશીનો ભાડે લેવાના વાર્ષિક ઇજારામાં 30 લાખની ખર્ચમાં વધારો કરવાના કામને 15 લાખની મંજૂરી આપી મંજૂર કરવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ઇન્સ્ટોલ તથા વિવિધ ઝોનની બોર્ડ ઓફિસમાં ફાયરના સાધનો લગાવવાના કામને મંજૂરી કરવામાં આવ્યું હતું. સાથે જ Vadodara શહેરના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખામાં ચારેય ઝોનમાં ગાર્ડન મેન્ટેનન્સ કરવાના વાર્ષિક ઇજારાના કામને નામંજૂર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ કાંસોની સફાઈ માટે ઉપયોગમાં લેવાયેલ માસ્ટર ફ્લોટિંગ પોકલેઇન મશીનના કામને ફક્ત 67C હેઠળ મંજૂર કરાયું હતું, જ્યારે આ કામમાં વધારો આપવાના નિર્ણયને નામંજૂર કરવામાં આવ્યો હતો. વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની બેઠકમાં 17 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. એમાંથી ઓડિટનો રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો. રોડ પ્રોજેક્ટ શાખા માટે જે કન્સલ્ટન્ટ નિમણૂક કરવામાં આવી હતી, આઇટમને મુલતવી રાખવામાં આવી છે. Vadodara મહાનગરમાં જેસીબી એસ્કેવેટર મશીનો જે ભાડે લેવાના હતા 616 રૂપિયા પ્રતિ કલાક, એની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી. એમાં 30 લાખના બદલે 15 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. ડ્રેન માસ્ટર જે ફ્લોટિંગ જેસીબી મશીન હતું, જે કાંસ સફાઈ કરવા માટે ચોમાસા દરમિયાન 28 દિવસ માટે વાપરવામાં આવ્યું હતું, એ 67(3)(c)માં 16,44,000નો ખર્ચો મંજૂર કરવામાં આવ્યો છે. આગામી મહિના માટે આ મશીન સ્ટેન્ડ બાય રાખવામાં નહીં આવે, એટલે 67(3)(c)માં જે ખર્ચ મંજૂર કર્યો છે એ સિવાય હવે એક્સ્ટ્રા ખર્ચ નહીં કરવામાં આવે. અગ્નિશમન દ્વારા જે વોર્ડ ઓફિસો અને ખંડેરાવ બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ લગાડવામાં આવી છે, 67(3)(c)ના ખર્ચને 21 લાખનો ખર્ચ થયો હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. અગ્નિશમન તાત્કાલિક સેવા દ્વારા 11 સેટ હાઇડ્રોલિક રેસ્ક્યુ ટૂલ્સ ખરીદવાની દરખાસ્ત હતી. 11ના બદલે 9 સેટ ખરીદવાની સ્ટેન્ડિંગે મંજૂરી આપી છે. ડ્રેનેજ નળિકા દુરસ્તીનો ઇજારો પશ્ચિમ ઝોનનો હતો, જે 18%ના ઓછાના ભાવનો હતો, તેને મંજૂર કરવામાં આવે છે. સેન્ટ્રલ સ્ટોરમાં જે પરચુરણ માલ સામાનનો વાર્ષિક ઇજારો હતો, એમાં 10 લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના ઉત્તર ઝોન, પશ્ચિમ ઝોન, દક્ષિણ ઝોનના અને પૂર્વ ઝોનના મેન્ટેનન્સના જે કામ હતા એને નામંજૂર કરવામાં આવે છે અને એના બદલે માનવ દિનમાં મેન પાવર લઈ અને ગાર્ડનો મેન્ટેન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આજવા રોડ ખાતે રાત્રિ બજારની જે 16 દુકાનો પૈકી 9 દુકાનો મહત્તમ બોલી બોલનારને ભાડે આપવામાં આવી છે. જલારામ મંદિરની સામેવાળી સ્કૂલ માટે 400 ચોરસ મીટરની જગ્યા પેન્ટ પાર્કનો ઇજારો આપવાની જે દરખાસ્ત આવી તેને નામંજૂર કરવામાં આવી છે. પૂર્વ ઝોન વહીવટી વોર્ડમાં સરદાર એસ્ટેટથી જનકલ્યાણ સોસાયટી, પૂર્વ ઝોનમાં પંચમુખી હનુમાનજીથી કિશનવાડી પોલીસ સ્ટેશન સુધી અને પૂર્વ ઝોનમાં વોર્ડ નંબર 4માં બિલીપત્ર લક્ષ્મીનગર સાંઈકૃપા સોસાયટી, વ્રજ કલ્યાણ બંગલોઝ, આ તમામ વિસ્તાર માટે જે પાણીની નળિકા નવી નાખવાની હતી એ કામોને મંજૂરી આપવામાં આવી. આ ખોટી માહિતી છે. જ્યારે દરખાસ્ત, જ્યારે મશીન મંગાવ્યું ત્યારે ડિપાર્ટમેન્ટને અંદાજો હતો કે 3 મુખ્ય કાસો જે સાફ કરવાની છે, એટલા માટે દરખાસ્તમાં એવું લખ્યું છે કે આ 3 કાસને સાફ કરવા માટે મશીન મંગાવ્યું છે. પરંતુ મશીન આવ્યા પછી એની પહોળાઈ જોતાં આ ભૂખી કાસમાં મશીન જાય એવું હતું નહીં, એટલે જે જે કાસોમાં ખાસ કરીને કાસામલા કાસ, રૂપારેલ કાસ અને ભૂખી કાસ, આ મસિયા કાસ, આ જે જે જગ્યાએ આ કાસનો ઉપયોગ, આ મશીનનો ઉપયોગ થયો છે એના જ ફક્ત બિલો આવ્યા છે. દરખાસ્તમાં એક જનરલ કોમેન્ટ છે કે આવી વરસાદી કાસો સાફ કરવા માટે આ મશીન ભાડે લેવામાં આવ્યું છે, પરંતુ ભૂખી કાસમાં આ મશીન ઉતર્યું નથી અને એના બિલ પણ આવ્યા નથી. પરંતુ દરખાસ્તમાં એક જનરલ રિક્વાયરમેન્ટ તરીકે આ વસ્તુનો ઉલ્લેખ થયેલો છે. એટલે જે કોઈ આક્ષેપ છે એમાં સમજ શક્તિ થોડી ઓછી જણાય છે, કારણ કે ફાઇલનો ડિટેલ સ્ટડી કર્યો છે આજે મેં, અને એમાં કઈ કયા 8-8 કલાક માટે કેટલી શિફ્ટમાં ક્યાં ક્યાં મશીન 28 દિવસ ચાલ્યા છે એ તમામ વસ્તુનો અભ્યાસ કર્યો છે અને ભૂખી કાસનો કોઈ પણ બિલ આવ્યો નથી, એટલે કોઈ પણ જાતનો ખોટો રૂપિયો ચૂકવવામાં નહીં આવે.
તો જનરલ વાત આપ કરી રહ્યા છો તો પછી આ તો ખોટી વાત ચડી છે જનરલ.
અચ્છા, એક વાર
એ ખોટી વાતને તમે મંજૂરી ઓન રેકોર્ડ આપી રહ્યા છો, તો અધિકારીઓની સમજ શક્તિ નથી આ?
ના, બિલ જોયા ને મેં 67(3)(c)માં જ્યારે આઇટમનું બિલ આવે એટલે એક એક બિલ કઈ જગ્યા પર કેટલા કલાક આ ડ્રેન માસ્ટર મશીન ચાલ્યું છે એનો હિસાબ જોઈ અને આ ખર્ચને મંજૂર કરવામાં આવે છે, જેમાં ભૂખી કાસનું કોઈ પણ જાતનું બિલ નથી.
તો ભૂખી કાસનો શબ્દનો ઉપયોગ કેમ થયો એ હટાવી ના શકાય?
મેં શું કીધું કે મશીન મંગાવતા પહેલાં દરખાસ્ત તૈયાર કરી કે ભૂખી કાસ, મસિયા કાસ, રૂપારેલ કાસ, કાસામાલા કાસ, આ તમામ કાસો સાફ કરવા માટેનું મશીન છે. મશીન આવ્યા પછી ખબર પડી કે 4 અને ભૂખી કાસમાં ઘણી જગ્યાએ પાકી કાસ છે, પાકી કાસમાં મશીન ઉતરે નહીં અને જ્યારે કાસની પહોળાઈ 4 મીટર કરતાં વધુ હોય ત્યાં જ આ મશીન ફ્લોટ થતું હોય છે.
અચ્છા, દૂષિત પાણીને લઈને રિપોર્ટ આવ્યો છે એવું કહેવાય છે, આપની પાસે માહિતી છે તો આપ જણાવશો. 3 વોર્ડમાં દૂષિત પાણીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે.
જે રિપોર્ટો રેગ્યુલર સેમ્પલિંગ કરવાની સૂચના આપી છે, જે જગ્યાએ પોઝિટિવ રિપોર્ટ આવશે ત્યાં આગળ આરોગ્યની ટીમ અને કન્ટામિનેટેડ પાણી હશે તો તાત્કાલિક એન્જિનિયરની ટીમો.
રિપોર્ટ આવ્યો છે કે નહીં એટલું તો કહો.
ના, મારી પાસે હજુ નથી.
આજે તમને માહિતી નથી. આજે એક બીજી એક માહિતી અખબારોમાં આવી છે ને અમે જોયું પણ કે સાઈ સાગર કોમ્પ્લેક્સનું સીલ ખોલી નાખવામાં આવ્યું છે, એની માહિતી છે આપને?
એમને ઇમ્પેક્ટ ફી માટે એપ્લાય કર્યું છે અને નિયમ મુજબ બરાબર છે. અત્યારે અધિકારીઓ માહિતી આપી છે, હજુ ડિટેલમાં તપાસ કરીશું.